બકરી ના ના એ તો અહીંથી ઉડી હતી તીઠી એ ગાય ને કોઈ વાંધો નહી હા કે મારા ઘઉં માં ચકલી ચાંત ન ભોરે ન્યા બકરી ઉભી થઈ ફેરવી બકરી ને મારી હકોક નું માઇન્ડલું બકરું મરી ગયું એ વખતે તો ઢેડી જવા વાળા અમુક ઢળતા ઢળી જતા ત્યાં ગયા છોકરા મારા ફરિયા બકરી મરી ગઈ ઢીડી નાખી ને કે પાંચ પેલી ઘઉં ને પાંચ રૂપિયા થાય મરી ગયો પાંચ પેલી ઘઉં તો પણ પાંચ રૂપિયા ક્યાંથી દેવા એક રૂપિયો દઉં કે ના મારી પાંચ રૂપિયા થાય બે રૂપિયા દે નાખી કે નહીં મારી પાંચ રૂપિયા થાય અને પાંચ પેલી ઘઉં કે અઢી દે કે હવે તો આ પાડો કે નહીં પાંચ માંથી ઓછો નહીં એમાં મગજ ની આકરી ડોહી ઘીરે આવી શીસણી ગોયતું બકરી તાટીએ બાંધો અને પોતે ઢેળીને નાખવા ઉપડી હું નાખી આવું નાખી આવું એમાં હું બકરું ઢેડ્યું એમાં હું નાખી ભાગીને ડેલી બંધ કરતા ભૂલી ગઈ બન્યું એવું ભરવાડ હટાણું કરવા આવ્યો તો એનો હાંઢીયો ઉભી વધારે સીડ્યો ડોહીના ફરિયા કારેલી ના વેલા જાય માતા તા ઠીકા ઠીક ના એ હાંડિયો ગયો ને બરોબર કારેલું મૂટ ગયો અને કારેલું મોઢાનું લીધું હવે વિછી બેઠો હતો હવે આપને ખબર હોય કે ન હોય ઊંટને જીભે વિસી કરી ને મિનિટે મરી જાય જીભે વિસી કરી ને એટલે એસી મિનિટે મરી જાય એ કારેલું મોઢામ લીધું ને બરોબર જીભ માથે જ વિસી ડંખ દીધો અને જૂના મકાનનો નો કરો પડે એમ ભળો હોવું બોહરીમાં ફરિયામાં માં ફરિયા લાંબો લહ થયો ડોહી બકરું નાખીને આવી તેમ હાંઢીઓ મરેલ પીડ્યો બકરું કાઢતા ઉઠ બેઠું ને તે દિન કેવાનું છે પછી તો મણે ઘઉં દીધા